નમસ્કાર. શ્રી ભડલી પ્રાથમિક શાળા નંબર બે ની અંદર અઠ્યાવીસ ફેબ્રુઆરી રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવા જઈ રહ્યા છે, ત્યારે અમારે લીંબાળીથી સ્પોર્ટ ટીચર એવા અમિતભાઈ આવી ગયા છે અને ધર્મેન્દ્ર સાહેબને, પ્રદીપભાઈ ને પેલા ડોડિયા સાહેબને, એ બધા વિજ્ઞાન દિવસની ઉજવણી માટે બધા બાળકોની સાથે અલગ અલગ પ્રોજેક્ટ પ્રયોગ સાથે બધા હોલમાં ગોઠવાઈ ગયા છે. હવે આપણે એક એક બાળકના જે કઈ પ્રોજેક્ટ છે, પ્રયોગો છે, એના વિશે જોઈએ. અમારે ખાસ તો અમિતભાઈને ખાસ welcome કરવાનું મન થાય છે કે એ એમનો ટાઈમ આપી અને લીંબાળીથી અહીં સુધી આવ્યા છે. સ્પોર્ટ ટીચર છે અને જિલ્લામાં નંબર લાવી, ઝોન કક્ષામાં નંબર લાવી અને ખોખોની ટીમ રાજ્ય કક્ષાએ પહોંચાડી છે. ખૂબ ખૂબ અભિનંદન અમિતભાઈને અને એમની પૂરી ટીમને. ચાલો આપણે જોઈએ હવે વિજ્ઞાન દિવસના મોડેલો જે બનાવ્યા છે અને જે તૈયાર છે એ પ્રદર્શન ખુલ્લું મૂકવા જઈએ છીએ, ત્યારે આપણે એ પ્રદર્શન જોઈએ. અઠ્યાવીસ ફેબ્રુઆરી રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની જે કઈ પ્રદર્શન છે તે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અમારે ડોડિયા ધર્મેન્દ્ર સાહેબ અહીંયા પ્રદર્શનની નિગરાની કરે છે અને સામે કાછડ ધર્મેન્દ્ર સાહેબ છેલ્લે કોઈ આડાવળા ન થાય એની પણ ધ્યાન રાખે છે. સામે પ્રદીપભાઈ પણ કાર્યમાં વ્યસ્ત છે. આપણે પહેલેથી સ્ટાર્ટ કરીએ. એ બાળકો, તમે બધા હવે જોવા માટે આવી જાઓ. હાલો, તમે જોતા જજો. અહીંયા શુભમ ગિલ, શુભમ ગિલ આવી ગયો છે અને શુભમ ગિલનો કંઈક પ્રયોગ છે. ઓહો, ધર્મેન્દ્ર સાહેબ શું કહેવા માંગે છે આપ?
કઈ રીતના તાપ થાય સમજાવો છે.
આ તો પાણીમાં સળગાયું લાગે.
પાણીમાં પાણી શું શું નાખ્યું અંદર?
હં
પેલા શેમ્પુ, પછી ટૂબ, પછી થોડીક ફેવિકોલ નાખવાનું, પછી પાણી નાખવાનું, પછી.
શેમ્પુ, ટ્યુબ, ફેવિક્વિક નાખ્યું, પાણીની અંદર તાપ થાય એમ ને?
વાહ, સરસ. પાણીને સળગાવે છે, પાણીમાં ભડકા કરે છે. આ ઓલું જે કઈ અંધશ્રદ્ધાઓમાં માનતા હોય એના માટેનો એક પ્રયોગ છે. પાણીમાં પણ ભડકા થાય છે. ફરીથી આ આ તમને દેખાય પાણી? આ પાણી છે અને પાણીની અંદર એ ભડકો કરે છે. હાલ ભાઈ, કરી ભડકો. અંધશ્રદ્ધા દૂર કરવાનો એક સરસ મજાનો પ્રયોગ છે. હા, પાણીની અંદર એક ટ્યુબ નાખી અને આ હા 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 ભડકા થાય. હે, આ તો ભૂત પ્રેત જેવું લાગે છે. સરસ પ્રયોગ છે અંધશ્રદ્ધાને દૂર કરવાનો. અને હવે આ આપણે આ બાજુમાં શું છે? પવન ચક્કી. શું છે?
ના ના, ગેમ છે આ ગેમ.
ગેમ છે. હા હા, ટૂંકમાં એને ટચ થયા વગર.
ટચ થાય ને તો એને સર્કસ મળે તો આ ફરવા માંડે.
હા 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 ટચ થાય એટલે શું થાય છે?
ટચ થાય તો એને સર્કસ મળશે તો એ ફરવા મળશે એમ.
હા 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 સરસ. હા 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 હા, એટલે ટૂંકમાં ટચ થયા વગર પાર કરવાનું છે. સરસ, આ ગેમ છે. વાયરને ટચ કર્યા વગર રિંગ પસાર કરવાની છે અને એમાં સરસ પ્રયોગ છે. ખૂબ સરસ. ચાલો આપણે આગળ આ બાજુ આગળ જઈએ.
ચાલો, આ આ શું છે?
એટીએમ.
એટીએમ. એટીએમ છે. એટલે મારે, હા હા સાહેબ, આવી જાવ ને, છોકરાને લઈ લો. ચાલો, આપણે આવી ગયું છે આ અભય કેવલ, કેવલ ને કેવલ શું લાવ્યો છે સાહેબ? અર્થિંગ, અર્થિંગ છે અને બ્લેડ હતા, બ્લેડ ટચ થાય એટલે તીખારા થાય છે. સરસ પ્રયોગ લાવ્યા છે. હાલો, આ બાજુમાં રવિન્દ્ર સાહેબ, આ બાજુમાં પ્રયોગ છે, શેનો છે?
એ તો ભાઈ મોટર જનરેટર છે, ફેરવજી પાણી અહીંયા પડે એના લીધે વિદ્યુત ઉત્પન્ન થાય.
જનરેટર.
આ ચાર મોડલ છે.
હા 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 તૈયાર મોડલ છે. સરસ. ટૂંકમાં વિજ્ઞાનના સાધનોનો સરસ સરસ. અરે વાહ.
જો આપણે આકૃતિ એસ કરી છે, એસ એટલે સાયન્સ નો એસ.
હા હા સાયન્સ નો એસ
એસ માં બધા ઊભા છે,
એ, હા હા એસ આકારમાં બધા બાળકોને પ્રયોગો સાથે ઊભા રાખી દીધા છે.
તો એસ એસ આકાર છે એસ.
ચલો, હવે આવી ગયો છે અહીંયા ધોરણ એક વાળા. તૈયાર આપણે પ્રયોગ લીધો છે, પણ હા હા આ આ બનાવ્યું છે. હાલો, ફેરવો જોઈએ, ફેરવો તો.
હા, આપણે તૈયાર છે.
અરે વાહ, આમ જો લબકારા મારે છે, એ પાવર તો ખૂબ કાઢે છે. આ બાળક નાનું પેલા ધોરણ વાળું ફેરવે છે, જનરેટર ફેરવે છે અને વાહ,
જનરેટર છે, આ સ્વિચ છે, સ્વિચ મૂકો તો બંધ થઈ જશે.
ફેરે ફેરે, અરે વાહ, સરસ. એ ટૂંકમાં પાવર ફૂટી જાય છે. સરસ. હા હા ચાલો, અહીંયા આવી ગયું છે. વાહ, પવન ચક્કી. પવન ચક્કીનો પવનનો પુનઃ પ્રાપ્ય ઉર્જા સ્ત્રોતોનો ઉપયોગ કરી અને ઉર્જા ઉત્પન્ન કરવાનો સરસ પ્રયોગ છે. પવન ચક્કી, હા, પવન ઉર્જાનું યાંત્રિકમાં અને યાંત્રિકમાંથી વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરવાનો પ્રયોગ છે.
યાંત્રિક ઉર્જાનું વિદ્યુત
સરસ. હવે આવી ગયા છે
હવાનું દબાણ
હવાનું દબાણ. સરસ, હવાનું દબાણ.
કઈ રીતના દબાણ પકડી રાખો.
ટૂંકમાં હવાનું દબાણ હોય તો પાણી આવતું નથી, અને જેમ બોટલનું ઢાંકણું ખોલવામાં આવે, સરસ. હાલો, હવાનું જ્યાં સુધી હવા ન લઈ શકે ત્યાં સુધી બોટલનું પાણી આવતું નથી. આ શું પૃથ્વીના નકશા જેવું છે? પૃથ્વીનો ગોળો બનાવ્યો છે. સરસ સરસ. અમારે વેદિકાબેન અને રોતલીબેન, રોશનીબેન, રોશનીબેન અને વેદિકાબેને પૃથ્વીનો ગોળો બનાવ્યો છે. આ બાજુ તો મંડપ સર્વિસ વાળા આવ્યા લાગે છે, લગ્ન પ્રસંગ લાગે છે કઈ માહોલ. રામદેવ પ્રેમી મંડપ સર્વિસ, વાહ. મોબાઈલ નંબર સાથે છે રાહુલ.
<laughs> લાઇટ ડેકોરેશનની સાથે લબકારા મારે છે લાઇટ ડેકોરેશન. ઋતિક છે, નવનીત, રાહુલ અને મિત. સરસ મંડપ ડેકોરેશન કર્યું છે. અને અંદર મને સેજ જોવા દે. ઓહો હો, હલ્દીનો પ્રોગ્રામ પણ છે, ગણપતિ બેસાડી દીધા છે. વાહ, સરસ સરસ મંડપ સર્વિસનું અહીંયા કર્યું છે અને લાઇટ ડેકોરેશનનું છે. ચાલો હવે આ આગળ
શું છે બેન પ્રોજેક્ટ?
નવો પ્રોજેક્ટ આવ્યો છે.
ટપક સિંચાઈ છે અહીંયા.
ઓહો
પ્રદૂષણ ઓછું ફેલાવો અને જંગલ બચાવો.
વાહ, જંગલ બચાવો, પ્રદૂષણ ઓછું ફેલાવો, ટપક સિંચાઈ, ટૂંકમાં થ્રી ઇન વન પ્રોજેક્ટ એક સાથે.
ટપક સિંચાઈમાં પાણી મળતું રહે.
ટપક સિંચાઈ દ્વારા પાણીનો બચાવ કરે છે.
ઇલેક્ટ્રિક વ્હીકલ હાંકવાથી પ્રદૂષણ ઓછું.
હા, ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક વાહનોથી પ્રદૂષણ ફેલાતું અટકે છે અને જંગલનો બચાવ કરવાનો છે, વૃક્ષોનું વાવેતર કરીને વનીકરણ કરીને. સરસ. હિતિક્ષાબેન છે, માનસીબેન માણકુલિયા છે, દીપાલીબેન અને આરાધનાબેન અને સાથે સાથે સંજનાબેન. સરસ, બધા પાંચ જણા ભેગા થઈ અને થ્રી ઇન વન નો પ્રોજેક્ટ લીધો છે. ખૂબ સરસ.
એટલે પ્રેસ કરો ને,
ચાલો આગળ વધીએ તો આવી ગયું છે એક
આને પ્રેસ કરો ને, જો જો ચોકલેટ પડી.
ઓટોમેટિક મશીન આવ્યું છે, આધુનિક ઓટોમેટિક મશીન. ચોકલેટ અહીંયા રૂપિયો નાખે એટલે આપણે અહીંયા ટૂંકમાં સાદું બતાવ્યું છે કે પ્રેસ કરવાથી અને રૂપિયો નાખવાથી એક ચોકલેટ બહાર આવે છે, એવું મશીન બનાવ્યું છે.
રૂપિયો નાખો એટલે આનો પ્રેશર થાય. પ્રેસ કરો એટલે ચોકલેટ નીકળે.
સાહેબ એક મૂકી દો તો મૂકી દો તો અંદર. હા, ટૂંકમાં એવી રીતના ચોકલેટ હોય અને રૂપિયો અંદર મૂકે એટલે એક, હા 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 એટલે એક ચોકલેટ બહાર આવે.
આ રીતે ચોકલેટ હોય, અહીંયા ચોકલેટ, અહીંયા હે ને પ્રેશર હે, અને પ્રેશર થી દબો ને એટલે જો નીચે બહાર આવે.
આમ કરો જોઈએ આવે છે. અરે વાહ, સરસ આવે છે. હા, ખુશીબેન છે, ખુશીબેન ને અને પરિતાબેન. સરસ ઓટોમેટિક મશીન બનાવ્યું છે. હવે આવે છે આ છે આ સૂર્ય કુકર વિશે આપણે આ બાળકો પાસે થોડીક માહિતી લઈ લઈએ. સૂર્ય કુકર બનાવ્યું છે,
જો અહીંથી આમ જો ને તો સામે એનું ઓલો લીમડો દેખાય.
સૂર્ય કુકર અહીંયા બનાવ્યું છે ધ્રુવીબેન અને રિંકલબેન, રિંકલબેન રાઠોડ, બરોબર ને?
જો ઓલું ઘર દેખાય
સરસ. આમાં કઈ મૂક્યું છે દાળ કે ચોખા કે એવું કઈ મૂકવાનું? અને તડકે મૂકો ને એટલે બફાઈ જાય, સરસ બફાઈ જાય.
હે, ઘર દેખાય છે
સૂર્યપ્રકાશના કિરણો છે અહીંથી પરાવર્તિત થઈને આમાં પડે, જેના હિસાબે તમે
વાહ,
બેન? જો
કોઈ મગ રાખો, અડદ રાખો, ચોખા રાખો, ગમે એ હોય, આમાંથી બફાઈ જાય છે.
હા
કઠોળ આમાંથી બફાઈ જાય છે.
આમાંથી આમથી આવવાનું સર્પાકાર હો, સર્પાકાર.
જે તમે ચૂલા ઉપર જે બાફો છો એના કરતાં આની અંદર સરસ મજાનું બફાઈ જાય ને જે ઓર્ગેનિક હોય ખાવાની બહુ મજા આવે.
હા, કોઈ ધુમાડો નહીં, કોઈ બળતણની જરૂર નહીં, કોઈ પણ ઉર્જાની જરૂર ના પડે.
હા, પ્રદૂષણ કાંઈ નહીં.
સૂર્યપ્રકાશ, સૂર્યના કિરણો દ્વારા આપણને અહીંયા રસોઈ બનાવી આપે છે, એવું સૂર્ય કુકર અહીંયા છે. હવે આવી ગયું છે આ કંઈક ફોટો લઈને ઊભા છે બેનો બે, પરિતાબેન અને ફૂઈ, જ્યોતિ ફૂઈ.
આ જો અહીંથી જો તો દેખાય છે ઘર? અમેરિકા દેખાય છે? હે, દેખાય છે
આ શું છે હાંડિયાની ડોક જેવું? ઓહો, પેરિસ્કોપ બનાવ્યું છે ને ઊંચું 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 ઊંટ ચાલ્યું જાય એવું લાગે.
પેરિસ્કોપ છે.
અમારે જોવું જોઈશે ઊંચું ઊંચું. આ આ પરિતાબેન છે અને જ્યોતિબેન છે, એને પેરિસ્કોપ બનાવ્યું છે, જાતે બનાવ્યું છે એ.
અહીંથી અહીંયા કેમેરો રાખો સાહેબ. સામેનું ઘર જો આલું દેખાય છે કેમેરામાં, સામેનું ઘર, એ ઘર અહીંથી દેખાય.
હા હા, આપણે જોઈ લઈએ. આ જે સામેનું ઘર છે એ અહીંયા નીચેથી આપણે જોઈએ તો, હા, કડક રહેજો, હલાવતા નહીં. સરસ દેખાય છે પણ, હા, દેખાણું દેખાણું, સરસ.
જો દેખાય.
હા હા હા, સરસ. આ ટૂંકમાં સબમરીનમાં અને જે કાંઈ પેલા લોકો છે એ લોકોને ખૂબ કામ લાગે. સબમરીનમાં પાણીની અંદર સબમરીન ચાલતી હોય અને બહારની હિલચાલ જોવા માટે આ પેરિસ્કોપનો ઉપયોગ થાય છે. ચલો, અહીંયા બે બહેનો આવી ગયા છે, સુહાની બેન ને આરુહી બેન. સુહાની ને અને આરુહી બેન. ઓહો, શરબત બનાવ્યું લાગે છે. શું છે? હે, જ્વાળામુખી છે. જ્વાળામુખી, જ્વાળામુખી બનાવો તો કેવી રીતના જ્વાળામુખી થાય છે? કરો તો જ્વાળામુખી. ચાલો, અમારે જોવું છે જ્વાળામુખી ફાટે કેવી રીતે. એ કરો, ફીણ વળે છે, શું થાય? તો કરો, ટ્રાય મારો. શું છે? ઈનો ખૂટી રહ્યો છે, કાંઈ વાંધો નહીં. સરસ. ઈનો પાણીમાં નાખી અને બીજું શું નાખો છો? શેમ્પુ અને ઈનો નાખવાથી જ્વાળામુખી ફાટે છે. અને એનું સરસ મજાનું અહીંયા પ્રયોગ કર્યો હતો. હવે આવ્યા છે મેનાબેન અને જાનકીબેન અને મીરાબેન. જુગલ જોડી છે જાનકીબેનની અને મીરાબેનની, અને સાથે જ સાથે એની બે બહેનો છે, અંજલિબેન અને મેનાબેન. જાનકી, મીરા, અંજલિ, મેના. ટૂંકમાં જાનકીબેન અને મીરાબેન માણસનું આપણું જે કાંઈ શરીરનું તંત્ર છે એનું મોડેલ એક લઈ અને ઊભા છે. આપણા શરીરની ખોપરીથી માંડી, ઓહો, ખોપરી તો ફાટી ગઈ છે એક, આને બહુ ગરમ ન કરાય. એના ફેફસા છે, એના આંતરડા છે, એના હાથ છે, એ બધાનું પાછળનું જે કરોડરજ્જુ છે એ બધાનું અહીંયા સરસ મોડેલ લઈ અને ઊભા છે. સરસ. હવે આપણે આગળ આવ્યા છીએ આરુહીબેન અને આરુહી અને આરુષિબેન, બંને બહેનો જાતે બનાવેલો ટેલિફોન. શું છે? ટેલિફોન ને? ટેલિફોન. હવે આ ટેલિફોનમાં ચાલો અમે સાંભળીએ છીએ. હાલો ધર્મેન્દ્ર સાહેબ, બોલો જોઈ ત્યાંથી, ધીમે ધીમે બોલજો. ઓહો, સીવી રામન બોલ્યા. હા, ફરીથી એક વખત આમાં માયકમાં સાંભળ્યું એમ. હાલો, હા, હાલો હાલો, ટાઈટ રાખવી. હાલો. ઓહો, સરસ, ખૂબ સરસ સંભળાય છે. ટૂંકમાં દોરડાનો ઉપયોગ કરી અને ટેલિફોન બનાવ્યો છે. પડખે જ આવ્યા છે માઇક્રોસ્કોપ. હમણાં જ આપણે વાત થઈ હતી મેનાબેન અને અંજલિબેનની જોડી, એની જ બે બહેનો મીરાબેન અને જાનકીબેન. એમ જ અહીંયા મેનાબેન અને અંજલિબેનની જોડી છે, જુગલબંધી. એ લાવ્યા છે માઇક્રોસ્કોપ. અંદર શું તમે દેખાડો છો આમાં? શેના છે? બેક્ટેરિયા છે. ચાલો અમે જોઈ લઈએ બેક્ટેરિયા કેવા દેખાય છે.
તમે તડકા બાજુ ઊભા છો આડા, એટલે કદાચ નહીં આવે. ઓહો હો, દેખાય હો, એ બેક્ટેરિયા દેખાય.
આયા કોષ જ દેખાય છે ગાલના. હવે આમ જો, આમાં જો, આમાં જો.
હા, એમાં જ જોઈએ.
હા હા, એમાં દેખાય છે કોષ દેખાય.
ટૂંકમાં સરસ અહીંયા વિજ્ઞાન પ્રદર્શન ગોઠવવામાં આવ્યું છે અને અમારે સ્કૂલના બધા જ બાળકો ધોરણ વાઇઝ એક પછી એક અહીંયા વિજ્ઞાનનું પ્રદર્શન જોવા માટે આવી રહ્યા છે. હવે આપણે આ પ્રદર્શન આમ જોઈએ એટલે એસ આકારે સાયન્સનો એસ બનાવ્યો છે, સાયન્સનો એસ સાયન્સનો એસ બનાવ્યો છે અને એસ આકારે વિજ્ઞાન પ્રદર્શન અહીંયા ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને બાળકો વારાફરતી એક ધોરણ વાઇઝ ધોરણ વાઇઝ બધા જોવા માટે આવી રહ્યા છે. હવે આપણે અહીંયા બે ત્રણ બાળકો સીમ શાળા નંબર એક ના આવેલા છે અને તન્વી છે અને એ લોકો આવ્યા છે, એમને પણ અહીંયા જોવાની મજા આવી રહી છે. સાથે સાથે અમારી સ્કૂલના જે કઈ વિદ્યાર્થીઓ છે એને પણ આજે ખૂબ આનંદ થાય છે કે વિજ્ઞાનમાં આવી રીતના જીવનમાં વિજ્ઞાન કેટલું ઉપયોગી છે અને વિજ્ઞાનનું મહત્વ શું છે એના વિશેની અહીંયા જે ઘણી બધી પ્રયોગો, તકનીકી અને મોડેલો ઊભા કર્યા છે અને જોવા મળ્યા છે. એનાથી અમારી સ્કૂલના બાળકોને એમના જીવનમાં ખૂબ ઉપયોગી થાય એવી અમે અપેક્ષા સાથે અહીંયા આપણે વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. એવરી વન, બધા જ લોકોનો ખૂબ ખૂબ આભાર. Thank you very much.